આ તો પુષ્પા જોડે મજા આવી ગઈ હો. આ સચિનભાઈ બેઠા. પુષ્પા જોડે મજા આવી ગઈ ખાલી.
હવે હા, ખતરનાક પિક્ચર હતું ને.
આપણે પુષ્પા જેવું કોક કરવું છે.
એ પણ પેલું પેલી પેલા સીટ પેલી સીટ પર ભાઈજી ખબર છે?
બધું તો જીવ પડ્યું હતું.
તું એ પડી છે પાડો બી કાલવાનું તું માર ખાઈશ ફોટો પાછો.
લડવાની આપણે ભાઈબંધ નહીં.
હમ એ પણ હું તો મારા કાકા માર્યો ને, શું કેવો માર્યો હતો
તને તો થોડો મારે, મને તો રોડવો બહુ મારે.
એ. હજુ ફેંક, તું ફેંકોમ નંબર વન છે, બીજું કોઈ નહીં. એટલે આપણે વિડીયો બનાવતા ને, હું તો ચારનો એ જ વિચાર કરું.
પણ લાકડો કોણ કાપવા જાય? પેલા લાકડા ફળ ફળ નતા કાપ્યો.
અરે એમ નહીં, આપણે ઓમ કરવાનું ને એમ પુષ્પા ઝુકેગા નહીં એમાં એટલે ને શોર્ટ વિડીયો લે,
હમ ઈ સ્ટોરી કેક હેડજે.
આ સ્ટોરી ફોરી ગમે છે.
પણ ફોન
એ હું કચરાથી ગોતતા ના, તું ગોતાય
કાચરામાં એટલે કે કચરું છે, નાનું જડી જશે.
જા, તું ગોતા કીધા મારી તો આબરૂ જાય.
પણ મન જાગે તું લે.
હા, મારી આબરૂ જાય તું જા.
એટલે હું મારા કાકાને ફોન લે ફોન લે તને કચરા તો તારો બા નાખતા
હા, જા, તું થાય હટ લઈને આવજો.
બધું થાય.
બોલે હું છું.
લાવ કેવું મસ્ત કાઢ્યું. ખાલી ફોન ભંગાર છે પણ કેમેરો જબર લાગે.
હા, તો લાઈ લાવ.
કચરામાંથી નહીં લાવ્યો.
કચરા જેવો તો લાગે છે.
એ એ બકા
એ નહીં કરતા નવાઈ ફોન હમણાં સોડીશ પાવ હમણાં.
તાર લાવું તો ને ખબર પડે.
હા, તો મારા કાકા પાટણ ગયા છે.
શું લેવા જા?
તમારો
મને થોડી બાકી
આપણે બે ભાઈબંધ છે, આપણે પાર્ટી કરવા જાય. મા મારા કાકા મારા ભલે લે કપો શું કરવા દે, ખબર છે ને?
વિડીયો બનાવજે, ખાલી વિડીયો બનાય ખાલી.
તો
આ દાંતડું લાગ ટીપો થોડો.
પણ મારો હાથ કાપ છે, એવો તેવો છે, મજબૂત છે.
એ ઓ ઓ દબાજી.
હમ હમ
લે લે, આ લે.
અરે આ તો પોલું છે.
ઓલું નહીં વાત.
બોલા, આ તો ખાલી અડે તે આમાં તો કેટલું ખાય છે બધું.
દુખાય છે, દુખાય છે.
મારે ઘરનું બધું મારે ઘરનું ખાઈ જાય. એ ઓ કમ્પ્લીટ કમ્પ્લીટ ને ફોફા ના બોલતો પાછો. તું ભૂલી ગયો તો ખબર છે એકદમ નો.
પુષ્પા ફાવા સમજાતા પાવડા હું પાવડા.
વાહ વાહ વાહ, ડાયલોગ ડાયલોગ. હા, હું મારા મારો ડાયલોગ ખાલી ચાલીએ, તમે આપણે ઊંધા પડશો.
ઊંધા ના પડું તું એવું ના મારતો.
હા, એક તું એક ચાલ કર. लेवड़ा ना तुझे क्या समझे क्या बावले का कोटा में कोटा तालियां का करके ले।
તાળી પડો.
વાહ, કેવો બડા ખાલી દેખ ભલે હું તારો બડા ના.
મેં જીતે.
પુષ્પા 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 પુષ્પા.
બસ કરો લે. પુષ્પા નતું કર્યું, કમ્પ્લીટ હેડું જ જવાનું હતું. આટલા સુધી નતો મારે થોડું હળવું આવવા દે.
ઈ કોકને એવું લાગે પગ ભાગ્યો.
અ અ પુષ્પા ભાઈ ગયો તો.
પુષ્પા તો કઈ લેપડે જ કપ કપ કર્યા એને.
એટલે તને તો ના લે, મારે એકલા મળાય. લાકડા કાપુંગા મેં, લાકડા કાપુંગા.
ચંદન ચંદન લે.
લે આ તો એડિટ કરવા શું છે તમે લે?
કરો તમે સો કોને લીધું?
અરે આ પેલા પેલા છે લે, પેલા પેલા વાહના શું નામ હતું ભૂલી ગયો.
કાળિયો.
હા, કાળી કન્યો. અમે
બોલતો ના.
એ
એ પગ માટો.
શું છે લે?
એ છોડતું ના હોય.
એ એ એ રે દે લડો લે.
તમે તમે નામ પડે હવે ના પાડતા બેનું.
એ અરે મત, અરે મત, અરે મત. આ તો વિડીયો બનાવ્યા છે. એટલે અમે પુષ્પન પિક્ચર જોવા જતા ને મજા આવી ગયું. બાકી તમે કેમ ના આયા?
એટલે અમાર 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 આપણે આજ અમે હવે આજ જા
જાવ કોઈ પૈસા જ નહીં યાર.
પૈસા આ જો.
તો વગાડે છે. આ તો પડતો છે.
એટલે ઈ તો ખાલી એવો વિડીયો છે.
ચમ આવો આવો ચમ લંગડો થઈ ગયો તો આમો.
ઈ તમને ના.
આપણે આ વીડિયો બનાવીએ.
એટલે શું વાતો કરે છે રે? શું કરે છે લે?
એ આ ખરા
એ તારો
એ વાજ લે, આપણો વાજ.
એમ આપણે પૈસા કમાવા શું
તે કમાઈ ગયા, મિલિયન થઈ ગયા.
એ હા, એટલે મને હપડાનું વાજ.
મિલિયન ની કોક કીધું તું મિલિયન. તું લ્યા
એ કોફી બી કરી લે.
કોપી કરે ને તો કોઈ નહીં એના ચો વિડિયો પર આપણે બીચો લાવો ખાલી.
ફોન બી હેડો ને. અરે અરે પેલા લઈ લે.
એમ યાર
એ ડિલીટ, આ ડિલીટ માર્યો. કેવો આવતા છે નહીં મળે કોઈ. આ તો આ તો પચાસ રૂપિયાનું છે.
બનાવો જ તો તમારે ફોન બનાવવાનો હતા.
અલ્યા પાંચસો નું છે.
ફોન
ના ફોન પણ કાકાનો છે. કેવો લેવો છે?
આપણે કોઈ જતા તો ઘરે જઈને વીડિયો બનાવ પુષ્પા.
હડો નેકળો નેકળો.
આપણે તો ચંદન ચંદન લાકડા
અરે શું આયરા બક બક કરી છે?
એ બકા, શું
કાપવા જવું. કલર કરી
શું કરવા કરો?
લાકડો લાકડો કોઈ
અરે એ પેલા કોઈ નથી.
લાકડા યાદડા કરવા જતા હતા.
જો તમે જુઓ તો જાજો.
એ તમે પેલો પોકો નહીં ને પસા ઈ ને પૈસા પડ્યા હો બા, તમે ગોજ્જુ બા.
ચો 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 ચો
હા, સીધેથી બેસી જાઓ, સીધેથી.
આ પેલો રે ખાવાનું મળતું ધોણી ને ફોણી.
ચો લે પેલા
અલે પેલો રે તમે પિક્ચર જોવા નહીં ગયા કે દરના?
ઉવે ઉવે ઉવે.
હોય. અલ્યા અમે
આ તો નહીં જો લાગ્યો.
આ નહીં, આ નહીં જો, હું જોતો હું ગદ્દર જોયું, ગદ્દર.
અમે તો અમે તો સિત્તેર દિન જેલા છે.
ગદ્દર આપણે શું જોયું? Pushpa one, Pushpa two, Gabbar Thakur.
અરે કેટલે કેટલે
યા ગબ્બર ઠાકોર નહીં, ગબ્બર.
આઈ ગમે તેવા નહીં આવડતું.
એ ગદ્દર ગબ્બર.
ગજબ ગજબ.
શું શું પૈસા
ઈ કોઈ પડે હોય
સીટ ને સીટ જાડો
કેટલા રૂપિયા?
એ પેલી સીટ જોવે ઓહો થાય ને તે મજા આવી. શું પુષ્પા જોવાની?
તો તો દારૂ પીવડાવે.
આ ગદ્દરજી પુષ્પજી નામ
એ
અને આ દારૂ
લાગે.
દારૂ તારે અમે ગયા.
આવે તમે આવજો.
આવજે હો.
એ ઓ તમે હમણાં જ આનું સીતર હમણાં સીતર હમણાં
એ ખેતરમાં જવું પડશે.
શું આવ્યું?
કોઈ નહીં.
એડા.
એ આપણે આપણે સોના મોના ઘરામાં નીકળી જાય તો મા કન ફોન પડ્યો છે, ઘડિયા બનાવ.
અરે જતા રે પેલી પૂરા જા વિડિયો બના. આ
હા, બનાવશે.
હવે નહીં ભણ, હવે નહીં ભણાવે, એટલે થાકી ગયા.
અરે શું તું થાકી છે તો કે છે, લે તાર કાકાને ફોન.
હેડ ને હેડ ને હવે
આ તો હું રાખું લે.
લે રાખ આપણે. એ તો એ તો આપણે ઉપડી જાય છે ને એટલે પૈસા નહીં લઈ.
ફોન ને બનાવ પા. તાર કાકાને કે લાલ ને, તાર કાકા નવો નહીં ફોન લાવવાનો.
તો લાવવાનો પડે. આ લાંડી છે, આંડી આંડી.
લે લે, મારે ઈ પાછી ખાવાનું ખાવાય ઘડી ઘડી નો જાય લે બધા.
એ તું તાર કાકા લાવી કે તાર
પાણી પીવું છે?
સગવડ પડી છે.
ખાવાનું નહીં, લે જા લે તું હજી હું હવે મેલું.
આવજે.
હા, હોજના આવજે, હોજના.
સચિનભાઈ, વિડીયો સારા બનાવે તમે પુષ્પાના.
હા, કેટલા ઉપડે જોયે છે?
ઉપડે હોય જબર બનાવો તમે વિડીયા.
અરે
હું આ સચિનભાઈ ને વિડીયા બનાવે પુષ્પાના.
આ તો ઉપડી ઉપડી જાય, ઉપડી જાય.
ઉપડ્યા હોય.
અમારે હજી એક ભાઈ માં ભાઈ ઈ ઘેર જો છે, ચારા વાળા ચારામ છે તારમાં.
તમારે ભાઈબંધ જઈ જઈ રહ્યો એવું છે એમ? ફેર બનાવશો ને?
હા, હમણાં ફોન કર્યો હતો. હા હા, હજી તો હા ઓય
ફેર હજી વિડીયા બનાવશો? બનાવવાના બનાવવાનો ઉપડી જાય. હા, રોડ.
આ જો.
તમે લે ફોટા પડવાના હતા અમારી જોડે પણ.
હા, રમણી આવ. અરે વિડીયો ઉપડી જાય તો એ પૈસા કમા તો આપણે શું કરશે? આપણે પૈસા કમાશે તો હું ઘરે ફોન હતો પણ વિડીયો બનાવ.
આપણે જ બનાવે છે ને તાર.
આપણે આપણે હું ફોન તો તને ઉપર ગયા એટલે હું તરત આવું.
સારું, આટલી ઉભો રહું.
આગળ વાઇટમાં ના તો આવી જા પેલા પછી તું ઊભો રે હો, હું તરત ફોન લઈને આવું.
હા, હારું
એમ કહેતો આવું આપણે વધારે ઉપર આમ જશો.
હારું
એમ કહેતો વધારે પાવો.
હારું, તું લેતા.
હું થોડા થોડા દેખાતા છે ને આવતો રહું.
હારું.
એટલે આ કેસો ચાલુ છે અને શેના વિડીયો બના દે. આ પૂછું આટલો ઓછો હજા હતો. હા, એટલે ભાઈ આ કેસો ચાલુ છે, શું કરે?
એટલે ક્યારનું રફડો ઉડે તો
શું કરશે તો બના ને શું
પેલી સાઈડ બનાવો, પેલી સાઈડ.
એ ફોન લગી આગળ ફોન
હા, કોર ના બનાવાય.
આટલે હારું છે.
અંદર જાઉં.
અંદર નહીં, આટલે ખાના
હા,
પણ આ દુખ શું ખાલી લે લગભગ ફાયદો નહીં પૂરે ના સ્ટાર્ટ.
ડીઝલ કયું આવે? આ ડીઝલ પુષ્પા હા,
ચુકલી ગાડી બસ કર. એટલે હજી હજી એક હજી છે. આ કાપો ને છે ને મુજે ને હું કાપો ને શું કરી આવતા એ ગલા ફોડ હા એટલે હજી એટલે હજી એક ચડે એ ઉપર
તું પાડે આવું કરું કોઈ વિડિયો નહીં હારા.
ના ના થોડો તો હું થોડો કઈ આવું.
બરાબર, થોડો સીધો કરવો પડશે એના તો હવા કાઢી ગયો. અરે અરે, અવાજ બસ થઈ ગયો. આમ બસ આ હવે કમ્પ્લીટ લાગે. સ્ટાર્ટ.
પુષ્પા ચિકન સાલા.
હવે બસ અલે, હા હા, તું બનાવી દે, હું બનાવ.
ઊભો રે.
पुष्पा नाम सुन के हाथ में फायर है। पुष्पा नाम सुन के कंची समझेगा आप, कंची नहीं, पुष्पा पुष्पा।
હા, એક્ટિંગ કેવી કરી લે તું એ.
તું જા જા, ના હું નામ નહીં આવતું.
ના કર લે.
મને તો નહીં, તું બના, તું તું હારે તું તું બન, તું હું તો જબ્બર ભાઈ દાખલા હારો.
તું
અરે આ પુષ્પા આમ નતો કરતો યાર.
કેમ રાખવાનું?
પુષ્પા રાજ ફક્ત આમ પર પડતું ચાલ એવું બનાવે. આ બૂટ અધૂરા એટલે તેને નીકળી જાય અધૂરા. આમ આમ આ કાઢી દેવાનો, સમજી? કાપોડે અંદર સ્ટાર્ટ.
પુષ્પા નામ તો ખાવો સમજે.
અરે અરે, એમ નહીં યાર. અરે તું અમારે માર તું તું ના તું બનાવ.
એટલે સંપલ જ નહીં.
પકડ. તો તારા બૂટ ચાલશે. હું સંપર્ક કાઢું છે ને ખાલી, તું પકડ.
બોરે તું બોરે. પેલા તો ખાલી એવો બનાવ.
તેરી ઝલક શરફી તેરા રૂસા શરફ. એટલે બૂટ પડતું છે.
અલ્યા, દોડો આવી પાછો બનાવ. બીજું ગીત ગાવા મળે લ્યા. નેસની એક તો આવું ઉલાડી મેલ્યું તું.
હા, તું આ તું આવી બે તું બૂટ હું છે ને મારા સંપલની રાત કોણ કરતા હારું બનાવ.
છેલ્લે હા, એ નેસે પડત પડત કરવાનું.
હું તો તાર કરતા હારા બનાવ. તું ખાલી તું ખાલી વિડીયો બનાવ.
લે તું ઉલાડ.
સંપલ સાર દેનો. લે આયા પુષ્પા આપણે બકાવ ઉઠા ગયા તું ચટલી. સ્ટાર્ટ.
પુષ્પા કેંગા નહીં સા.
અલે એ સંપલ પુષ્પા નામ સુન
લે ઉભો રે, ઢૂંઢું નાખવાનું.
એ દૂધ ને ના બોલે.
ના ના ના,
હા, એમ હાર કર.
સ્ટાર્ટ.
પુષ્પા નામ લે સો બરાબર તે સોડો તમને નહીં શું કરે નહીં બના, ખાલ બના તું આપણો ચોકડી નહીં
કોડી ના
આટલા વિડીયો બનાવે ને આપણે મિલ દે.
હારું.
કાલ આજે કાલે
પછી મિલવા એડિટિંગ બડિટિંગ કોઈ કરવાનું નહીં.
કરી દીધું ઠેર ઠેર વાળું એ બૂટ બૂટ કે તેરી ઝલક.
કમ કર.
લાજી પેલા પુષ્પાના વિડીયો જેમ સચિન ભાઈના હા જબર બનાવે લ્યા, નવા નવા વિડીયો બનાવે છે. ઓ આ ચિયા છે બીજા આયા? આ તો કાળો ભાઈ કન્નુ ભાઈ છે. ઓહો, આ એ પુષ્પાના વિડીયો બનાવવા મળે. મારે એને કહેવા જવું પડશે. હળો તાર ફોન કરવા દે, એને કહેવા જવું પડશે મારે. સચિનભાઈ કહેવા જવું પડશે, પેલા કન્યો ને કાળો ને વિડીયો બનાવે છે. હા સચિનભાઈ, હા ધર્મેશભાઈ, આ ચેમ વિડીયો નહીં બનાવ્યા?
હા હા
અરે મગ આગે બોલ લઈ લીધો.
ફોન લાવી લીધો એટલે તમે વિડીયો જબર બનાવતા હતા.
હા
એટલે ખાલી
હા એમ કરતા હતા.
આમ કરતો હતો ને.
હા હા.
આ કેટલા છે ફોન ચિયા હવે કન્યન કર્યો.
અરે એ પેલા ચંદનભાઈ નતા આયા? બોલો ભાઈ તમે કન્યો કાળિયો એ તમારે જેવો વિડીયો બનાવે છે.
અલ્યા લાવ.
એટલે શું છે પણ બે હાથ કરી ભાઈ વાત તો સાંભળો મારી. હાય હાય, કેમ ઓમ કરો?
એ પણ અમારી કોપી એના કરી કોઈ વાય દી સર, અમાર પૈસા કમાવાના, એને કમાવાના છે.
એ ના, એ સાચી વાત ના કરે, કોપી ના કરે
કોપી ના કરે ને
હું તો
તારે.
ભાઈ.
હા જો હેડે હવે.
સંપલ લઈ લઉં હે.
હા એ ભમાવા
ઝઘડો કરવા
ના એ ઝઘડો ના કરાય.
તમે જો, તમે જો, તમે જો, એ ઓય લે ઓય શાંતિ રાખો.
લે ઝઘડો ના કરાય.
નહીં કરું, નહીં કરું,
અમુક કહેવાય એટલે મારું નામ આવશે તો.
તમે તમે જો ને ખાલી કોમ છે.
નહીં કરું. તમે
ઓય જા દે પછી આપણે જો સમજો. આ સોય બધું ફોન કરી નાખો.
હમ હાલ કોક ઝઘડા લે પાસ્તો ભૂક્કા બોલાવ ખાલી.
હા તમે જો તારો આવજો.
સારું.
અમે નહીં કરો કઈ.
બરાબર નાઈ દેજી લે થોડું લાકડી.
લાકડી લાકડી એટલે લાકડી શું જરૂર છે? હું નહીં.
અલે આ તા ભયા કેવા છે ખબર છે? ફાજી ના કેવા છે. આ તો એ તો ફોડી નાખો લે, બીજું કોઈ નહીં. આ ઘરમાં લાગી રે આ બૂટ પડ્યો ને કોનો એ કાકા ચંપલ કાઢ લે.
એ એ એ આમાં ઘરે ગણી નહીં કરવાની, ગણી નહીં કરવાની.
એ એ સોનાની કાઢી ચાલ.
એ
તો એ અમારી કોપી
તું છે એ
એટલે
આમાં ભાઈની હાડી, મારા ભાઈની
તું ખાલી છે કોણ બનાવ?
એટલે ઉભા રહો, એટલે ઉભા રહો. તમે ઝઘડો શું કરવા આયા? તો અમાર મરજી, અમાર મરજી.
આ ખુરશી ઘરની.
લડુ માં લડુ લે પેલા આયા હતા.
સરપંચ સાહેબ ની મજા આવે સાહેબ.
આર્યો સર બોલ.
સરપંચ સાહેબ સમજ્યા ને? સરપંચ સાહેબ
એ તે લડો તો ચમ લ્યા, લડો તો ચમ લ્યા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ સરપંચ સાહેબ મોન રાખવાનું કાયદેસર.
એ મોને
કે થાપે દોત પડી નાખીશ તારા.
મોન રાખજે તું મેલું રાખજે શું કરે છે?
એ સરપંચ સાહેબ સાહેબ યાદ સરપંચ સાહેબ તમે યાદ તમે તમારી તમે તાકાત હતા આ સરપંચ સાહેબ વાત કહું
એ સરપંચ ને છોડી.
હમ
આ સરપંચ વાર ખોટો બનાવ્યો.
એટલે અમે પેલા પુષ્પા પંદર કિલો
લે તું બતાડા સોળી પાસ.
એ સરપંચ સાહેબ વન તો હતે જ નતું તમને લાગે.
એ બરોબર
અરે તું અઢાર
સરપંચ સાહેબ અમે અમે હજાર હોટલ લાવી
પણ તમારે મોના મોનો મૈયા મોનો
આ બા વાત શું છે પેલા કે આ પડે
ભાઈ અમારી વાત સાંભળો. આ અમે પુષ્પાના વિડીયો બનાવતા તમને ખબર છે?
કરે તો કરે.
હા નહીં ખબર?
ના
હા તો એ તો નહીં ખબર. એ હું બોલે
લે તું એ બાજુ
એ સરપંચ સાહેબ, તમારે પૂછીને વિડીયો નહીં બનાવે ને કોઈ સજા તોડી પડી જોઈએ.
સરપંચ સાહેબ પણ સરપંચ સાહેબ
એ થાય
સરપંચ સાહેબ ઓમ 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 કરે તને પી
એટલે એ એ તું એક મિનિટ સોળી પાસ.
અરે આ લે
એ ગાડો આ આ નંબર.
હાથ ઉપાડે, હાથ ઉપાડે નહીં દેખાય. એટલે શું હતું વાત પર?
અરે અમે વિડીયો બનાવતો, અરે કોપી કરી એટલે પછી કોપી ના કરે.
પામા મર પામા મરજી.
એ તમે તો વિડીયો બનાવવા જેવા. એ
પેલા શું દેખાય?
સરપંચ સાહેબની મોન રાશ. હવે આપણે બેન જેલમાં પડે છે આપણે ભેગા
એ તું શું એકલા એકલા વાત કરે છે? હે,
સરપંચ સાહેબ, તમારો
મનમાં રાખતો.
હવે તમે તમારી રીતે વિડીયો બનાવો પણ ખબર નહીં પડતી.
ના, અમે તમે અમે પેલા ચાલુ કર્યા એના માટે હવે ઈ તમારે બનાવો તો અમારે બીજા બનાવો, અમારે જેવા છોકરા બનાવો છો.
હા, તમે કોઈ જેવો ના બનાવતા. હા, તમે ના બનાવતા.
એ એક જણ મજૂરી આપું લાકડા કાપવા.
અરે સરપંચ મજા એ હારું.
હા, અરે સરપંચ સાહેબ, અમે જતા અમે.
એ ઉભો રે, એ વાત કહું તો હવે મહેનત કરીને વિડીયો બનાવજો તમે અલગ અલગ હો.
હમ હા સરપંચ સાહેબ, અમે જાઓ.
હા, એ આ આ તું આ સંજય તમાર કરાશે, એ તું આ સંજય તમાર કરાશે ડાય છે.
આને અમારી કોપી કરે. અમારે જાવું
એટલે આખી લે મોત તો યાર એક કેવું
આપણે તો કાલ બદલું આવ્યું.
અయ్యో બધું લે બસ હે.
ચેનલને sb DESHI VLOGને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.